જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો આજ સવારમાંથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હવાર હવારમાંથી આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. અને ગૌશાળામાં ત્યારે ગોમતું બેઠું છે અને ગોપુ પણ બેઠું છે અને આપણી ગોરલ ઊભી થઈ ગઈ છે. અને વાસીદાના જો ઢગલા પડ્યા છે ને આપણે વાડો સફાઈ કરવાનો છે. તો આ આપણી ગોરલ છે અને આ આપણું ગોપુ છે. ને હાલો આપણે મસ્ત મજાના વાહિંદા કરી લઈએ અને ગોરલને દોવાનું પણ ઉતાવળ થાય છે. ને આ આપણા ટાબરિયા છે, ટાબરિયાનો પણ કંઈક વાડો સફાઈ કરવાનો છે. આજે મને એમ થયું કે હવાર હવારમાંથી બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો જો દુર્ગા બહાર નીકળવાનું કરે, વાળો તૂટલ ફાટલ થઈ ગયો. તો આવું કંઈક છે ને આપણા ટાબરિયા છે મસ્ત મજાના. જો ઉમું આવે, ઉમું આવે. ને આપણા વાહિંદા કરવાનું છે, વાહિંદા કરી લઈએ પછી આપણે આપણી ગોપલી છે. જો પોંચ આપે ગોપી. ગોપુ શું કરા હે? તો આપણે મસ્ત મજાની ગોપીને જો ફોદલિયું થયું છે ગળામાં, શું થયું હોય હમણાં મટી જાહે, ગરમી નીકળી હોય કે ખબર નહીં. ઝીણું ઝીણું જો ફોડકી ઉપડી આખા ગળામાં. તો બન્યા રહેજો વિડીયોમાં અને પછી આપણે પાછા મળ્યા, વાહિંદા કરી નાખીએ મસ્ત મજાના. તો ફાઇનલ આપણે વાહિંદા કરીને તૈયાર થઈ ગયા છે ને આપણે ગોરલનો ખીલો છે ને પોછું પોછું રહેવા દેવાનું છે. અને આ આપણા ટાબરિયાનો વાડો, તો અહીંયા આપણા ટાબરિયા છે ને આપણી દુર્ગા પાણો સાટે, સિંધાલુણો નમક કહેવાય ને એનો પાણો છે એ સાટે છે. ને વા રામ ગમાણમાં ઇંતજાર કરે ખાવા માટે. તો હાલો આપણે આને બધે નાખીએ આપણે મકાઈ. તો ફટોફટ લઈ આવી મકાઈ અને પછી બધે નાખી દઈએ મકાઈ. અને આપણી સફાઈ મસ્ત મજાની થઈ ગઈ. સો આ જમના આપણી છે હો. જમો શું ઘર ઓહો આ આ અરે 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 અહીંયા આવી કે લાડ કર. હાલ જોજે હમણાં આવશે. હાલ માલ હાલ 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 હમણાં દાંડું દે. તો આવી મસ્ત મજાની આપણે જમવું છે, જમવું ને. તો આપણી ગૌશાળાનો સી અટાણમાંનો વ્યૂ હવાર હવાર માથે. તો આપણે કૃષ્ણ કનૈયા મુરલીધરના દર્શન તમને કરાવી દઈએ અને શિવના પણ કરાવી દઈએ. ગાયો, કૃષ્ણ અને શિવ બધું અહીંયા આવી ગયું છે. તો એક મસ્ત મજાનું ધામ જ છે આપણે. જઈ લે આપણો ધામ. ચક્કી હાલે છે આપણી.
તો જો આપણે વાત કરતા હતા ઘરના કામની, તો ઘરના કામ બધા પતાવીને આપણે આવી ગયા. આપણે છે ને આપણી શું કહેવાય, ગુંદરી ઉપાડતા હતા ત્યાં, તો ગુંદરી ઉપાડવા આપણે આવ્યા હતા ને પછી થોડી ફૂંકાઈ ગઈ ને આપણે પૂરા વારવાના છે. તો મેં વર્ષો પહેલા પૂરા વાર્યા હતા, તો મને હવે આજે ટ્રાય કરું પાછી કે મને પૂરા વારતા આવડે કે નહીં. તો કેમેરામેનને કહી કે અમે કઈ રીતના પૂરો વારીએ દેખાડો અમારા મિત્રોને. ઘણા વર્ષો પહેલા વારતા હતા આમ પૂરા. પૂરો વારતા લગભગ તો નહીં આવડે. તો ના આવડો તો આપણો પૂરો વરી ગયો અને આટીમાં ભૂલ રહી ગઈ છે અને પાછો હમણાં શીખીને પાછો બતાવું કે મને આવડી ગયો. તો હવે જો આમનો વારો આવ્યો છે પૂરા વારવાનો, તો એ પૂરા વારવાનું સ્ટાર્ટ કરે છે ને એ કે હું તને શીખવાડું આજ પૂરા વારતા. તો હું ભૂલી ગઈ ને તો આજ મને
પૂરા વારવા હોય ને તો આવા પેલા છે ને ઠાવકા કુણાઈ હોવા જોઈએ, બહુ કઠોર નહીં. આવા જાડા રાણા હોય ને તો કટકી જાય. આવા કુણાઈ હોવા જોઈએ ને લાંબાઈ હોવા જોઈએ, એવા ત્રણ ચાર રાણા આપણે ગોતી લેવાના. આવા જો આવા આવા ત્રણ ચાર રાણા ગોતી.
હા.
બરોબર, પેલા આમાં જ હોય આપણે, એમાં ત્રણ ચાર રાણા ગોતી. આપણે આવી રીતે ઊભા હોઈએ ને આમ, આ મારો ડાબો હાથ છે, આ મારો જમણો હાથ છે, તો આમ ઊભવાનો. પેલા આપણે આ બથ હોય ને આમ ભેગી કરીને આમ પગમાં જ લઈ લેવાની. પછી અહીંથી આ રાણું આને આમ કરીને આમ જવા દેવાનો. આ હાથને આમ પકડી લેવાનો. આમ પકડીને આ રાણાને આમ જવા દેવાનો, આમ જવા દેવાનો. આ આંગળીઓથી આમ પકડી લેવાનું, આ આંગળીઓ, આ અંગૂઠા દબી રાખ્યું, પછી આમ ખેંચી લેવાનું. ખેંચાઈ જાય પછી અહીંથી આમ આટી વારી પાછા જે આ આંગળીઓ પકડવાનું ત્યાંથી પકડી લેવાનું. પછી આમ નમ કરી અંગૂઠાને ફરવા નહીં દેવાનો. જો આ અંગૂઠાને ફરવા નહીં દેવાનો, આમ નમ ઘુમરી વાર લેવાની. અંગૂઠાને ન્યા ન્યા રાખવાનો, આમ નમ ઘુમરી મારી અને આમ કરી અને આમ મૂકી દેવાનો. આ પૂરો વરાઈ ગયો.
લ્યો, હા, બીજી છે પૂરો વારવો, પણ તોય આપણે હે ને વર્ષો પહેલા વાર્યા હતા, આપણે પૂરા વારતા આવડતા નથી, તો એ મને શીખાડે છે પૂરા વારતા. જો એને કેટલી સ્પીડથી વારી લીધો પૂરો. જો તો આ બધા પૂરા આપણે એમની પાસે જ વરવવાના છે. મને આજ મોકો મળી ગયો, કેમ કે હું એમ કહી દે મને તો આવડતા નથી, તો એમ કે શીખી લેવાનું ને કામ બધું કે આવડવું જોઈએ. તો આપણે મસ્ત મજાના પૂરા વાર્તા શીખવાના છે. તો હાલો આપણે પૂરા વારી શીખી લઈએ. પેલા આવડતા પણ કેટલા વર્ષો પેલા નથી વાયરા, ઘણા વર્ષ થઈ ગયા. તો આજ પાછો મને મોકો મળ્યો, તો હાલો આપણે ફટોફટ પૂરા વાર્તા શીખી લઈએ. તો આપણે જો ફાઇનલ પૂરા વાર્તા શીખી ગયા અને આપણે પૂરા વાર્તા આવડી ગયા છે. અને જો આમ કરી પછી આ આટી આમ વારી અને પછી જો આમ કરી ના રહી જાય એટલે બસ ફાઇનલ પૂરો વાર્તા આપણે આવડી ગયો અને પૂરો નાખી દેવાનો. તો જો ફટાફટ પૂરા વાર્તા આપણે શીખી ગયા છે ને આપણે એટલા પૂરા વારવાના છે આજે. અને લાઈન છે જો આખી, એટલા જ વારવાના છે. તો હાલો પછી આપણે મળ્યા.
તો જો આપણે કામ કરતાં કરતાં આપણે ઘરે આવી ગયા ને આ ગયા હતા ગામમાં, અને ગામમાંથી એટલો બધો સામાન લઈ આવ્યા એટલે મેં જ મંગાવ્યો હતો. તો મેં આજે કાચી કેરી મંગાવી હતી ને પાકી કેરી મંગાવી હતી ને આ શું છે?
ટેટી.
ટેટી. આપણા માટે મસ્ત મજાની ટેટી આવી છે ને પહેલાં આપણે જમવાનું છે ને આપણે જમવામાં બનાવવાની છે આપણે રસ રોટલી. મેં કેરી લેતા આવજો, ઉનાળો આવ્યો ને છોકરા આવશે ને ત્યારે પણ લેવું, પણ અત્યારે મેં લેતા આવજો. તો આપણે મોટી કેરીને સુધારી અને એટલો કેટલા કિલો કેરી લઈ આવ્યા?
10 કિલો.
10 કિલો કેરી લઈ આવ્યા, બે જણા 10 કિલો કેરી. વાહ વાહ.
ઓલી 5 કિલો.
ઓલી આ 12 કિલો, 5, આ 5 કિલો ને આ 10 કિલો.
5.
એ હું કેવી કહું આ 12 કિલો, હું એમ સમજુ, હું આ કેમ આમ થયું? તો આપણી ગાયોમાં બેઠ્યું છે ને કે કેરી ખાવી, કોને ખાવી? ઊંચી આંગળી કરો. એ ગોરેલ બેઠી છે ને આપણી ગાયો બધી ઊભી છે ને મારે મસ્ત મજાની રસરોટલી બનાવવાની છે. તો હાલો ફટોફટ જમવાનું બનાવી નાખીએ. અને આ બધું જો આવ્યું તો એમાં પણ ધંધે લાગવાનું છે. આમાં ધંધો લાગવાનું જ હોય ને, આમાં શું હોય? તો આપણે મસ્ત મજાનું હમણાં ખાતર પણ ભરવાનું છે. તો હાલો જમી લેતા હતા, ખાતરવાળા પણ આવી જાય ને ગરમી તડકા એવા છે, ખાતર ભરવું બહુ અઘરું છે, ગરમ હોય, વરાળ મૂકે. હા, હુમલો ના આવી જાય તો હારું. તો હમણાં ખાતર ભરવાવાળા આવવાના છે, કામ છે એટલાની વાત જ ન પૂછો. અને આપણે ગમતું જોઈ લો, તમે ગમતું જોઈ લો, રેવા દઈને હવે કેતા સારું. હાલો તો અનબોક્સિંગ તા કરો તો એને દાંતેણાથી અનબોક્સિંગ કર્યું. વાહ, કેરી કેવી આવી, મસ્ત હે. ઉનાળાની કેરી આમ હારી છે હો, અસલ છે ખાવા જેવી.
મીડિયમ મીડિયમ લાગે.
આમ મીડિયમ છે પણ આમ હારી છે. જો એમ કરાય જો હે ને ઓલા માયાભાઈ કે કોણ કે જોક્સ નથી કરતા, બગડેલી બગડેલી કાયમ બગડેલ બગડેલ ખાતી જવાની હારી, બધી બગડી જાય.
કાંઈ નબળી નબળી ખાતી જવાય એટલે બગડે લાલ બધી બગડી જાય.
એના વારે બગડેલ બગડેલ કાયમ કેરી ખાતી જવાની. આવી હલામી હલામ રાખી દેવાય, પછી આજે દી બગડે ને તે દી ખવાય, તો ના ખવાય. તો હું તો આજ કેરી ખાય, આપણે બગડેલ બગડેલ છે ને પછી ખાવું, હલામી હલામી ખાઈ લે. આપણે એવું નથી કરવું, શેતરાવું છે જ નહીં. શેતરાયણા એટલે મરી ગયા, આમાં એવું છે. તો આપણે હારી હારી કેરી ગોત લઈને કેરીનો બનાવી નાખી ફટોફટ રસ. 3 કેરી થઈ રહે કા. તો અત્યારના વાગી ગયા છે કંઈક, કેટલા વાગ્યા? 4 વાગી ગયા છે ને આપણે 4 વાગે ઉઠી ગયા છે ને 4 વાગે કામે એટલું બધું હાલે ને જેસીબી પણ આપણે આવી ગયું ખાતર ભરવા. અને મેં હમણાં ચા પાણી પાઈ દીધા છે ને આપણી ગૌશાળામાં આપણે છે ને ગાયોને નાખવાનું છે. તો હાલો આપણે ગાયોને નાખી લઈએ. એમ ગાયોને નાખવાનું છે મકાઈ આપણે. ચાલો મસ્ત મજાની મકાઈ નાખી લઈએ. અને આપણી ખાતર પણ કેમ ભરાય જેસીબી તમને પણ હમણાં બતાવું, બન્યા રહેજો વિડીયોમાં. વાત કરતા હતા આપણી ગાયોને, તો ગાયોને આપણે મકાઈ નાખી દીધી છે ને આપણી ગાયો અત્યારે મકાઈ ખાય છે બધા, કોઈ પાથેણા કરી. અને આપણે મસ્ત મજાનું આપણે જેસીબી આવ્યું છે, તો આપણે અહીંયા જઈને આપણું જેસીબી જોઈએ. જેસીબી હાલે છે આપણું.
તો આપણે જો ખાતર ભરવાનું ફાઇનલ ચાલુ કરી દીધું છે ને આપણું ખાતર ભરાય છે અને આ ટોલીમાં નાખ્યું છે બેકેટ. ને આપણે જો અજબેસ ફૂકી આવ્યા, કેટલા ફેરા થયા તો મને ખ્યાલ નથી. બરાબર. તો જો આપણે ખાતર ભરવાનું હાલતું હતું, ખાતર આપણું ભરાઈ ગયું છે ને એટલું આપણે ખાતર રહી ગયું છે અને આપણે કાંઠે નાખવાનું છે, પણ કાંઠે તો કંઈ નક્કી નથી નાખવાનું, પણ બાકી આપણે ઓલું મકાઈવાળું ને ગુંદરીવાળું છે અહીંયા આપણે નાખવાનું છે. તો આટલું ફાઇનલ રહી ગયું છે. આપણું JCB વહી ગયું છે ને બાજુવાળાનું વહી ગયું. આવું તો આદત જ હોય બધાની, એકનું કામ હાલતું એટલે બાજુવાળાનું પાકું. તો બાજુમાં હાલે છે અત્યારે ને આપણું ટ્રેક્ટર પણ તૈયાર થવા માંડ્યું છે. અને હવે આપણે છે ને શું કહેવાય, હોમાન રાપ ને રપટો ને બધું હાકી જાય અને ઓરવડું ચાલુ કરી દઈએ. ને આ આપણી જમું છે અને આ આપણે ગયું છે ને આપણે વાસીદા કરવાના છે. અત્યારના સવારના કર્યા હતા, પાછા સાંજે કરવા પડે. તો આવું કંઈક આજનું છે ને વીડિયો આપણે છે ને એન્ડ કરીએ ને કાલે. તો અમારો આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને જણાવજો અને અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.